નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો માદક પદાર્થ ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસ.ઓ.જી પોલીસ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેની કિંમત રૂપિયા 77,160ના મુદ્દામાલ સાથે એક ઇસમને વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસ.ઓ.જી પોલીસ. આ કામગીરી દરમિયાન પંકિત કિશોરભાઈ રાવળ નામક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સાથે જ કલ્પેશ ઉર્ફે કમલેશ બારિયા અને કલ્પેશ ઉર્ફે કમલેશ બારિયા સાથે મુદ્દામાલ આપવા આવેલ અજાણ્યો ઈસમ, જે બંનેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટર પંકજ વસાવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.